ફ્લેવર ભાવે ન ભાવે એ બધી વાત છે. બટ અગાઉ જ કરવા મળી.
મંદિરમાં તે નગારા વાગે મોતના રે. અરે શેનો આવ્યો છે અભિમાન, તું તો ભૂલી ગયો ભગવાનને રે.
Hello friends, good morning, welcome to my new vlog. તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો હાલ સવાર સવારના વાગી ગયા છે 9, 8:45 થયા છે.
9 વાગ્યા.
ઓ 9 વાગ્યા હશે. અને હાલ આપણે કામ બામ કરીને ફ્રી થઈ ગયા છે. બેન સુતા હતા ક્યાં, કારણ કે બધાને બેન આજે વહેલા જગાડી દીધા છે. Good morning.
Good morning.
Good morning Didu.
Good morning.
એ લાગે વિચાર કરવા મણી. તો હું આજે વહેલા જાગી હતી, તો વહેલા હાર જાગીને તો સાના સાના બાથરૂમમાં ગઈ ફ્રેશ થવા માટે, તોય પણ જાગી ગઈ. અને એના પપ્પાને વહેલા 6:45 નો છે ને પહેલાં લઈને હેઠે આવી. તો બાપ દીકરી બે હેઠે હતા સવારમાં વહેલાના. તો એના પપ્પા આજે વહેલા જાગી ગયા, નકર તો એને કેટલી વખત જગાડવા જવા પડે.
મારે આમ તો હા, બાર ગામ જવાનું છે ને એ હરાજમાં અમારે ફુવાને ભેળવે છે.
હા, પણ તોય એમને તોય તમને મારે જગાડવા આવવા પડે ને કેટલા ફોન કરવા પડે.
હા,
આજે એને છોડી એ રમણાથી રોજ એવું કરે છે, વહેલા જગાડે,
એ તો હું કહું જ છું ને, જ્યારથી મિષ્ટા મારી આવી છે ત્યારથી મારે વહેલા જાગવું જ પડે ફરજિયાત.
વહેલા જગાઈ જાય. રાત્રે એ મોડે લગી જાગતા જ હોય છે, એનું કામ કરતા જ હોય છે, તોય બેન વહેલા જગાડી દે અને સવારમાં નીચે લઈને વી આવે. અને હાલ એને જવાનું છે વલભીપુર, તો અમારા ફુવાને હરાદમાં ભેળવે છે, બરોબર ને ફુવાને?
હા, Okay okay.
હા, તો ફુવાને હરાદમાં ભેળવે છે, તો ત્યાં એને જવાનું છે. એને મમ્મીને અને મારે ને મિસ્ટરને આજે એકલો રહેવાનું છે. અને આજે અમે પણ બંને મા દીકરી એકલા એકલા થઈ જઈશું, કારણ કે નિકિતા ફુયાની એ પણ આજ વહી જવાના છે અમદાવાદે.
1 વાગ્યાની બસ છે, ક્યાં સુધી આવી જાઉં મોજ કરીને.
તો વાંધો નહીં, કારણ કે આખા ઘરમાં પહેલાં તો ગઢા દાદા હતા ને તો એમ થતું ઘરે કોક છે. હવે તો બધા વાડીએ વહી જાય, હવે નિકિતા ફુયા વહી જવાના, એટલે મને તો અંદરથી અગાઉ ટેન્શન થવા મળે, લે ઘરે એકલી થઈ જઈશ, ઘરે એકલી થઈ જઈશ.
એકલા એકલા છો, એકલા એકલા.
હા, એકલા એકલા થઈ જાય. એટલે કીધું કે વહેલા હાર આવી જશે એમ કહેતો છે ને પપ્પાને. એને 1 વાગ્યાની બસ છે નિકિતા ફુયાને, તો એ પણ અમદાવાદ આજ જતા રહેશે. તો એ દિવાળીએ પાછા આવવાના છે, દિવાળી કરી પછી આવશે કદાચ. તો એ પણ જશે અને મોટા બાને એ પણ આજે હરાજમાં જવાના છે અને શૈલેષને એ પણ જવાના છે. અને અમારા મિષ્ટુબેન જો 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 સવારમાં બધાને વહેલા કંદડીને ખાઈ ગઈ ને પછી સૂઈ ગઈ. અને આજે વાતાવરણની વાત કરું ને તો વાતાવરણ તો આજે કેવું છે ખબર, વરસાદ વાળું અને ગરમી તો આમ બાપા
થોડોક થોડોક વરસાદ 4 દિવસ છે છેલ્લા 4 દિવસ.
લિમિટ બાર ગરમી, એટલે તે વાત પૂછોમાં. તો હાલ તો શૈલેષને ને ઢીંગુને જ બહુ દેખાય મને એવું લાગે, કારણ કે એ બાપ દીકરી બહુ ઘડીકમાં પલળી જાય. હજી તો આપણે તો એમ કે ગરમી થાય છે ત્યાં તો નીતરતા થઈ જાય.
હા,
તો સારું ચાલો ફ્રેન્ડ્સ, પંખો એને જલ્દી શરૂ કરી દો. હમણાં કહે પંખો કર, પછી પાછા મળશું આપણે, ને મારો વારો પડી જાય. જો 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 બેનને તો જો કુરકુરિયા કવડ્યા હોતી. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, પછી પાછા આપણે મળશું શૈલેષની જાય તઈ.
તો મિષ્ટાને હવે દવા પીવાની છે. એને સૌથી વધારે આંકડો પડાવ આવી ગયેલો છે.
હે?
બહુ એને તકલીફ પડે દવા પીવામાં.
બહુ વાર પડે આ. એમાં ખાસ કરીને જો આ બોટલ અને આ બોટલ, આ બે પીવે ને એટલે મારે તો કેટલી ઘણી તો રમત જ કરવાની, તૈયાર બોટલ ઉતરે એટલે.
બરાબર બરાબર.
આ તો આઈસ્ક્રીમ જેવી છે એટલે આને પ્રોબ્લેમ નથી થતી. આજે તાવના પણ પી લેવાના છે મિષ્ટાબેન, બરોબર? ચાર દવા પીવાની છે તમારે, ચાર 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 આઈટમ ચાખવાની છે. ચલો, પેલા કઈ આઈટમ ચાખશો? આ આઈટમ અઘરી.
અઘરી. પેલા અઘરામાં અઘરી દવા પીવાની. મતલબ આમાં ફ્લેવર છે એ કંઈક એવો આવતો હોય કે એને ન ભાવતો હોય, બાકી બધી તો સાની મની પી જાય છે. બરોબર છે, પણ હવે હું જોઈએ હવે. ચાલો, દવા આવી છે, દવા આવે છે ડ્રેગન ફ્રૂટ જેવી.
આ મને છે ને ડ્રેગન ફ્રૂટ જેવી લાગે. ડ્રેગન ફ્રૂટ હોય કે નહીં? હા, એ આવું હોય એટલે.
બરાબર. એમ તો બહુ હાર્ડ હોય જ નહીં કોઈ બી દવા, પણ એને કોઈ છોકરાને ફ્લેવર ભાવે ન ભાવે એ બધી વાત છે.
ઈ જો અગાઉ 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 દાશ કરવા મળ્યો, જો જો.
બટ અગાઉ જ કરવા મળી, અગાઉ જ કરવા મળી. નહીં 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 નહીં. હાલો, રમત રમતમાં વીડિયો સામે જોવો જોવો ત્યાં બધી પીવાય જાય. હાલો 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 હાલો, લે. નહીં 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 નહીં.
ફ્રેન્ડ્સ, તો મિષ્ઠાને મમ્મીએ તેડી છે, જાય છે.
ટાટા ટાટા, બધા આવજો, બાય બાય.
ટાટા ટાટા.
હમણાં પાછા રિટર્ન આવી ભેગા.
રિટર્ન. હો.
હવે આપી દો ઢીંગુ ના બા. હાલો હાલો, આવજો.
અત્યારે બપોરના વાગ્યા છે 12:30 અને જમી કારવીને ફ્રી માંડ થયા. હજી તો જમવા બેસતી હતી ત્યાં બેન જાગી ગયા, રાંધવા તો માંડી દીધું. તો હાલ તો અમે બે મા દીકરી અને નિકિતા ફિયાદ હતા અને કાકી હતા, બાકી બધા તો ગયા છે ત્યાં વલભીપુર. અને વરસાદ પણ આવીને જતો રહ્યો છે. જો બધું પલાળી દીધું છે. જો મતલબમાં વરસાદ સારો આવી ગયો, ઘડીક ઝાપટું, પણ દીદી બહાર રહેતા નહોતા એટલે તમને વિડીયોમાં બતાવી નથી શકી. બાકી ઝાપટું મસ્ત મજાનું આવી ગયું છે. નિકિતા ફુયા કરે છે જવાની તૈયારી ત્યાં, કારણ કે એને છે 1:30 2ની બસ અમદાવાદની. તો અમારે મિષ્ટુબેનને લઈને આંટો મરાવું છું ને પછી મેં કીધું ખવડાવું, કારણ કે ખવડાવ્યું પણ એને ખાવું નથી. તો મેં કીધું આંટો મારીને હવે થોડી વાર રહીને પછી ખવડાવી લઈશ. અને મિહાનભાઈ જવાની તૈયારી કરે છે તો કીધું ચલો મિહાનભાઈ આગળ આંટો મારી આવી. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, વિડીયોમાં બનાવી રહ્યો, પછી મળીએ.
ભૂલી ગયો ભગવાનને રે. હે મિસ્ટર, એ મારી છોકરાનો આવ્યો અભિમાન, તું તો ભૂલી ગયો ભગવાનને રે. મંદિરમાં છે નગારા વાગે મોતના રે. તારે શેનો આવ્યો છે અભિમાન, તું તો ભૂલી ગયો ભગવાનને રે. હે દીકો, રે વારી ઘોડીને વાળી બળ રે, તારે ગાડાનો આવ્યો અભિમાન, તું તો ભૂલી ગયો ભગવાનને રે.
તો હમણાં હાથ પુરાવે છે જોઈ.
મંદિર માથે નગારા વાગે મોતના રે. અરે શેનો આવ્યો છે અભિમાન, તું તો ભૂલી ગયો ભગવાનને રે.
હવે પ્રેક્ષકો કહેશે બહુ સારું ગાયું છે તો કમેન્ટ કરજો.
ના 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 હોય એવું
તો રોજ તમને સંભળાવવાના. ઓલા જયદીપ પટેલમાં એના મમ્મી ગાય ખબર છે દરરોજ વ્લોગમાં, બરાબર ને મિસ્ટર?
તો ગાંડો ન થતો કા બટા? એવું નહીં કે, એવું નહીં કહેવાનું કે મારે.
ફરજિયાત બધા કમેન્ટ કરજો બાનો તમને આ હાલરડું કે ગીત કે ભજન કે કીર્તન કેવું લાગ્યું છે.
હા હા.
ચાલો મિત્રો, તો વલભીપુરથી આવી ગયા હતા, બટ તમને મળી શકાયું નથી, બરોબર છે? તુલસીએ પણ કદાચ જાણ કરી નથી વિડીયોમાં. તો વલભીપુરથી અમે આવી ગયા હતા અને અત્યારે વાળું પાણી કરી લીધી છે. આજના વિડીયોમાં તો તમને પહેલી વખત અમારા વિડીયોમાં બા છે એ ગીત ગાતા હતા કે હાલરા ગાતા હતા કે ભજન ગાતા હતા, જે બી મને ખ્યાલ નથી, બટ મેં સાના માના ઉતારી લીધું છે, બરોબર. અને પછી વીડિયો પૂરો કર્યો પછી થોડાક ડારો પણ દીધો, બટ એનો કંઈ વાંધો નહીં. મેં કીધું હવે તમારે વિડીયોમાં આવવાનું છે, ઢીંગોને રમાડવાની છે, હાલડા ગાવાના છે, બરોબર છે. તો આજના વિડીયોમાં તો મેન વાત તો એ જ છે કે બા એ ગીત ગાતા હોય એકલા એકલા, ઘઉં હારા કરતા હોય, બાજરો હારો કરતા હોય, બટ એ કેમેરા સામે કોઈ દિવસ એના કેમેરા સામે તમને ખ્યાલ છે એ ખૂબ આવવા ઓછા કરતા હોય, બટ હવે ધીમે ધીમે આવે છે. અમે સમજાવીએ, બીજા લોકોના બ્લોગ જોવે અને તમને બી છે એ કન્ટેન્ટમાં મજા આવે. એકલા હું ને તુલસી આવી એના કરતાં મમ્મી બી આવે, પપ્પા બી હવે ક્યારેક ક્યારેક આવે, બોલતા નથી બટ ક્યારેક ક્યારેક આવે છે. બાકી રોહિતભાઈ, નિકુલભાઈ, નિત્યશ્રી ભાભી, નિકુલના વાઈફ છે, બધા લોકો છે એ વિડીયોમાં આવે છે. અને જેટલા લોકો વધારે વિડીયોમાં આવે એટલું જ તમને મજા આવશે. તો હવે તો આપણે આઈફોનમાં કન્ટિન્યુ કરવાનું છે ભવિષ્યમાં, એટલે એ તમને સરપ્રાઈઝ છે એ મળી જશે. તો સારું, ચાલો મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching, bye.